કઈ જો છેલ્લો કોણ રહ્યો હે, પતી ગયું હે.
એટલે ચૂલામ લગાડ ને.
દેવો ચૂર આવડા ચૂરામ લગા ને.
લગે ને, એક મિનિટ લગે ને, તો આપણે બેઠો વિડીયો બનાવ.
તું શું કરાવું છું? આ જો આ વિડીયો અપલોડ કરાવો. હા,
હવે છેલ્લી ભૂખરી પાડી દઈશું.
ના લે, ભૂકરી નહીં, ભજીયા જેટલા પડે એટલા પાડો.
ભૂખરી નહીં લે. જો આટલો જો બને આટલો. Welcome to my new vlog. કેમ છો બધા? મજા? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ફરી એકવાર ચેનલ લઈને આવી ગયા છે પાછા બાતા એના એ લોકેશન ઉપર. શું જોવા તું?
બીજું લોકેશન છે એનું એ.
પહેલા ચેલેન્જ કરીને આપણે આ લોકેશન કહેવાય ને. શું કેવું તારું?
કશું કેવું નહીં. આ જો ઝારો હે, અને ઝારો કહેવાય, બરાબર.
હા,
તરો અમે લોકો આજે ચેલેન્જ કરવાના હે, ગોટા ચેલેન્જ.
બચ્ચોની
અને ગોટા ચેલેન્જ કહેવાય, ભજીયા ને ગોટા ચેલેન્જ છે.
ગોટા
તો જોઈ લે,
શું લાવ્યો હું? હું બોલા.
જો આ છે ગોટાનો લોટ.
હા ભાઈ, બહુ ગોટાનો લોટ.
નોમ અમે એડવર્ટાઈઝ મને પૈસા નહીં આલે એટલે અમે નોમ હંતાડી દઈએ છે. અને તમારે આરતી જોવી છે? તમે આરતી જોઈ છે? આજે હું તમને આરતી બતાવું. આ છે આરતી. જો આવા ભજીયા બનાવવાના.
હા,
આવા ઓડવો રોડવો હોતે રોડવો ઓડવો હોતે બને.
તો લાકડો લે નારિયેલ. હા, ઊંચો કઈ કમ્પ્લીટ બનાવી દે. આ પોદા આના હર લે આવું. અહીં ભાજી લઈએ. પાવ પાણી વાળું હે. જો જો પેલો આમાં ગોંડો
મને એક વસ્તુ મળી, મને એક વસ્તુ મળ્યું.
કેટલું પ્રેમમાં ગોંડો થયો હે આપણે. જો નારિયેળ મળીએ ને, નારિયેળ નાખીશ. હા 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 હા, જો તેલ ગરમ કરવા મૂકી દીધું હે ને. આ તો અમારો લખોટો બેસી જ રહ્યો. જો એટલે ના,
પાણી વધારે પડી જાય, ઢીલો થઈ જશે.
આપા આપા કેમેરો આપા, કેમેરો આપા.
હું એટલે કેતો તો.
ભાઈ જો હે ને, હું અહીં લગાડું ને અને મારા બહેરું બ્લોગ જોવે ને તો પછી ઘેરે લગાડાવે, એની કરતા ભાઈ હે ને બેહી રહેવું સારું.
હા, તારી
તો મિત્રો હું હવે બનાવવા હું ને ઘેરે આવું જ બનાવવા હું.
હા
આ અમૂલનું મસ્તી દહીં છે.
દહીં હે એમ ને, બરોબર.
મસ્તી કરતા કરતા દહીં ખાવાનું.
એટલે પેલું કોથળી લાયક લાય, ઓલવાઈ ગયું, ઓલવાઈ ગયું.
જો પણ એવું કામ કરો, લાકડા મેલે ને પેલા સામે
આ હી તો હવે બે લાકડા તો લેતા પણ સીધા
હા, હું રહેતો એ તો લગાડ.
ચો હે. આ નહીં, આ બધો ભ્યાનો થઈ ગયો હે, ખબર નહીં.
આ હે ચમના ઉપર સુધી લાવું.
નરીમ જાઉં, નરીમ કોઠી આગળ.
કે કોટ પેલું હે, પેલું હે.
તું બોરા ખાજે તો યાર. ઓહો, બોરા ખાજે.
આપણો માવો થઈ જશે.
ઢીલો હમુજો નથી તેવું એટલે કે તો લોટ થોડોક રાખ એવું ને.
સમજી લે, મને ખબર ને ભાઈ,
યાર જે હેલો પા
વિડીયો એડિટ કરવાનું બનાવના તો કે આ વિડીયો મોકલી દો.
લે ઓવે હોય એડિટિંગ બેટિંગ કરવાના રો વિડીયો. લે ના લે, રોજા વડે ભૂકા કા નાખશે.
જો.
થયું.
સુગંધ એમને એમ મસ્ત આવા હે, બોલ.
શું વાત છે! ગોટા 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 જેવો હે.
મારો ગોટા જેવો ગલગોટો.
ગલગોટો. આ ગલગોટો છે.
વાડીનો ગોટો.
આ બહાર લાગે, અંદર લાગતું હોય તોય સારું.
તેલ ગરમ થતા કેટલી વાર લાગશે?
એટલે પણ આ બહુ નું હે હીરા.
થઈ ગયું હે.
લઈ જરૂર.
શું માવો થઈ ગયો ભાઈ તૈયાર, હા.
હે.
માવો થઈ ગયો, જોઈ લે.
થઈ ગયો ને? એટલે તેલ તું નો કર, બરોબર.
અને તમે
નાઈ જો, ચેવું નાખ્યું મારા હારે.
તેલ ગરમ થવા માંડ્યું.
કે નહીં, એ લીલું હે, એટલે લીલું હે, એ મેં જ નાખીએ બા. એટલે તાજો મંગાવડે તો એ પેલો જ લઈને નાઠો બધો. તેલ થઈ ગયું ગરમ લાગે.
તેલ ગરમ થઈ ગયું છે.
ચો ગતું?
જો એટલે આ માવો બનાવી દીધો છે.
હા, માવો દે હારું જો.
હરખા ભજીયા પાડજો, નકર આઈ બની તો.
એ હરખું મેલે બેલ પાજન મેલે.
શું કેવું?
હરખું ભજીયું પાડજે, નકર ના આઈ બની તારું.
હું નહીં પાડતો, આવું પાડા.
ગોટું ગોટું જે હોય.
એટલે આ બાજુ બે ચાર એકદમ ઓય ભાઈ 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 મેલવા માંડું છે.
હા, હારું હે.
કાચું હે લે આ.
હે,
એટલે કાચું થાય ડેમો માટે હતું હવે.
ડેમો હતો.
કેમ?
એટલે મૂકી દે હેડાય.
જો ગાઈસ, તારા બરાબર ચાલુ હે. હા, પાડનારો
હું તો ઘેર કદાચ લગાડતો નહીં, પણ અહીંયા આગળ અમને લગાડાવે આવ્યું.
એટલે કે બેરું લગાવડાવે ને.
મને તો લગાડ ગયા.
ગોટા વારો હશે, નવો તારો હશે.
રીલ બનાવી ઓવે લે ઊભી એક નીચું રાખજે ફોન ને.
હા, નેચુરા એટલે કમ્પ્લીટ આવી જાય.
આમ ગોટા પાડતા.
હવે કાલે પછી પાડ.
ઓવે એટલે એ તો આવું કાઢી.
કઈ જો, છેલ્લો કોણ રહ્યો હે, પતી ગયું હે.
એટલે ચૂલામાં લગાડ ને.
દેવો ચૂરા આવડા ચૂરામ લગા ને.
એક મિનિટ લગાડ ને, તું આપણા બાજુ બેઠો વિડીયો બનાવ.
તું શું કરાવું છું? આ જો આ વિડીયો અપલોડ કરાવો. હા,
હવે છેલ્લી ભૂખરી પાડી દી છે.
ના લે, ભૂકરી નહીં, ભજીયા જેટલા પડે એટલા પાડ.
ભૂખરી નહીં લે. જો આટલો જો બને, આટલો આટલો તો બહુ થઈ જાય, આરામે ધરે જવાના આમ કઈ નહીં.
એટલે લાજુ એમ જાતે જો. વાહ મેં
શું લાગ્યું? તો ગાઈસ, કમ્પ્લીટ બચ્ચો બચ્ચો રેડી પા દીધો છે કમ્પ્લીટ. જો, બધું સેટ કરીએ આવું.
નહીં જાય, નહીં જાય, રેવા દે.
આપણા મરચાં શેકાય છે.
નહીં નહીં તો આટલું જ આવે. થઈ જશે હેડ આટલા.
જો, બાજુ રેડી થઈ ગયો ભજીયો.
એટલે ભજીયા પેલા બારે લાઈને હેડ બારે.
ચા બર્યા મરચાં હજુ નહીં બર્યા બેટા.
એટલે ભજીયા જો આમ ફેરવવાના હોય પલટી મારવાના.
જો જો, આ દહીં છે ઠંડુ ઠંડુ, અમૂલ મસ્તી દહીં.
બસ એટલે તો પેલા જેટલું નહીં થતું મારે શું કરીશું તાર?
જો,
ચાલશે કે શું જોજે આટલું અહીંયા જો સેટ કરી લઈએ.
તો વ્લોગ કન્ટિન્યુ હે ઉંબર સેટ કરી લઈએ કેમેરા એક મિનિટ.
પણ બકા તાપમાં મોબાઈલ નહીં રાખવાનો તારે, તો પછી ગરમ થશે વધારે.
ચમ? આટલું તો ચાલે જ લેજો. જો ગાઈસ, હું ગઈ ચાર
અરે નહીં નહીં, ગડબડ ચોક
મારા હારા કીધામ ખાધી દીધો. પનિશમેન્ટ ના મળે ને એટલા હાથ.
કોને?
અને અમે ડોબા વાળા, અમે બુદ્ધિ વાપરી જ નહીં. હા, બહુ હોશિયાર.
અરે ઘેર જઈને ખાવા માટે માં બૈરા હાથે લેતા, બે જ લેતા હોય, નહીં વધારે લેતા, બે જ લેતા.
જો, હશે હશે ભાઈ, હશે. આવ
માં બૈરાને હા, તો બે જ ભજીયા લેતા હવે.
તો ગાઈસ, જો શૂટિંગ પતી ગયું છે આવું, કારણ કે થોડી રીલો બનાવી અને બીજું કે બીજું કોમેડી કરવાનું કે જોઈએ તેવું ટાઈમ એવો બનાવી દઈએ ખરા, હજુ નક્કી નહીં, કારણ કે થોડો કકડો બાકી, પનિશમેન્ટ આપવાનું બાકી છે.
એટલે રાખવું પડે, બરાબર.
આગળ જો કમરે ચોખ્ખું કરી નાખ્યું, હવે પનિશમેન્ટ આપી દઈએ.
ના, મેં એમની જોડે વાત નહીં કરી.
તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. તો ગાઈસ, જો ખાઈ ખાઈને આરોટીએ છે. જો એક આ બાજુ પડ્યો છે, એક આ બાજુ હોતા છે. કશું
મળી ગયું.
આટલા બધા ભજીયા ખાઈ ગયો હું, બોલ.
અજીબ જાનવર હે તું.
અજીબ જાનવર है, जितना भी खाता है साला. જેને વધારે ખાધા છે ને એને ઝાડા થઈ જવાનું.
તો મિત્રો, જો શૂટિંગ બધું કમ્પ્લીટ પૂરું કરી દીધું છે. જો બધું વારી બારી બધું કમ્પ્લીટ કરી દીધું. આ બાજુ કેમેરો સેટ કરતો, રીલો બનાવતા, રીલો પણ અડધી બનાવી દીધી છે, કારણ કે મને ગાયો ભેંસો દોવાનો ટાઈમ થયો છે, એટલે એવો જશે ઘેર જવાનું, એટલે બધું પતાવી દીધું.
બોરા ખાવા ભજીયા.
આ બાજુ આમાં હિતેશભાઈ બોરા ખાઈએ.
હા હે.
એક વાહ
જાને તારો રાજ્ય મારે તારી.
ડાયલોગ મારું એટલે કે આજે એની પણ હગાઈ થઈ ગઈ કે જે મને એવું કહેતી હતી કે બધાને છોડી દઈશ પણ તમને નહીં છોડું.
વાહ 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 વાહ.
વાહ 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 વાહ.
वो तो अच्छा हुआ कि आप बीच में आ गए, वरना एक कान के नीचे मारता तो बत्तीसी हाथ में आ जाती। अपना रूप नहीं देखा उसने।
કે મારા સાહેબ,
તો ગાઈસ,
એક સોંગ કઈ કાઢું.
ગઈ નાખે.
એટલે આપણે ગાળા ખાઈએ લે આમાં વિડીયો રીલ બનાવીએ ગાળા ગાતી.
અમારા હિતેશભાઈની સોંગની ફરમાઈશ છે, તો સોંગ ગાશે. અહીં છોડાય બોલ હે.
ગઈ નાખું સોંગ.
ગઈ નાખ.
ઉભો રે, તૈયાર તો થવા દે.
હજુ હાડી નહીં પહેરવાની તાર
અરે, એવી હાડી થોડી પહેરવાની, આમ ઘાયલ આશિક જેવું લાગુ જોઈએ ને, બસ એમ.
પછી. હા, બોલ, ગઈ નાખે, કર નાખ, સ્ટાર્ટ.
હવે ચાલુ. એ હાચવે.
વાહ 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 વાહ.
અવરું ગઈ જવાની.
તો બસ હવે બ્લોગને કરીએ એન્ડ, કારણ કે હવે ઘેર જવાનું ડાયરેક્ટ, એટલે કંઈ ઊભું રહેવાનું નહીં. તો ગાઈસ, અમે બ્લોગ કરીએ છીએ એન્ડ. તો અમારે ભાઈ કશું કેવું ના કેવું તો બ્લોગ એન્ડ કરું હું.
તો દોસ્તો, વિડીયો લાઈક કરી દેજો, કમેન્ટ કરજો, શેર કરી દેજો અને મારો જે ગોટાનો લોટ, ગોટાનો
ના ભાઈ, મારે બોલો.
ચેલેન્જ.
ચેલેન્જ વાળો વિડીયો આવી જશે શોર્ટ ટાઈમમાં, એટલે તમે જોવાનું ભૂલતા નહીં, બરાબર?
મારે તો કશું કેવું નહીં, હું તો બોરા ખાવું.
તું બોલા ખા.
હા, મળીએ.
તો મિત્રો, આજનો બ્લોગ ગમે તો કરજો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.